SABARKANTHA જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે આજે સવારે અને બપોરના સુમારે વડાલી સહિતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ નોંધાયો હતો. ત્યારે ઠંડીની ઋતુમાં અચાનક જ વરસેલા આ વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ભારે પવન સાથે પડેલ વરસાદને કારણે વડાલી શહેર તથા આસપાસના પંથક તથા ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. આ અકાળે પડેલા વરસાદથી વડાલી તાલુકાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજી જેવા તમામ પાકો તૈયાર થવાના આરે છે અને ક્યાંક ક્યાંક તૈયાર પણ થઈ ગયા છે. આવા તમામ પાકોમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે રોજિંદા કાર્યો ઉપર પણ અસર જોવા મળી રહી છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.